અમરાઈવાડી વિસ્તારમાં રહેતા નિકુલ પરમાર નામના યુવકે વ્યાજખોરોના ત્રાસથી કંટાળીને આત્મહત્યા કરી લીધી હોવાની ઘટના સામે આવી છે. જેમાં આ યુવકે નારોલમાં વ્યાજનો ધંધો કરતા ત્રણ શખ્સોને 14 લાખ રૂપિયા ઉછીના આપ્યા હતા અને આ ઉપરાંત આ શખ્સોએ નિકુલ પરમારની ગાડી પણ પચાવી પાડી હતી. ત્યારે પોતાના રૂપિયા પરત ન મળતા નિકુલ પરમારે આખરે કંટાળીને આત્મહત્યા કરી લીધી હતી. ત્યારે પોલીસ આ બાબતે તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરે તેવી આ યુવકના પરિવારજનોએ માંગ કરી છે. અમદાવાદના હાથીજણ ગામના આધેડનું હિંમતનગર હાઈવે પર રોડ ક્રોસ કરતા સમયે અકસ્માતમાં મોત નીપજ્યું હતું. જેમાં હાથીજણ ગામના ચીકાનગર ખાતે રહેતા અકબર અલી સૈયદ પોતાના અંગત કામે હિંમતનગર ગયા હતા, ત્યારે હિંમતનગર હાઈવે પર રોડ ક્રોસ કરતા સમયે ફૂલ સ્પીડમાં આવેલી કાર ચાલકે તેઓને હવામાં ફંગોળ્યા હતા, જેના કારણે તેઓનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ત્યારે સમગ્ર મામલે પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. સાથે જ પોલીસ આવા વાહન ચાલકો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરે તેવી માંગ ઉઠવા પામી છે. Vadodara hit and run case મામલે પોલીસ કમિશનર નરસિંહા કોમાર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે. જેમાં અકસ્માત સર્જ્યા બાદ પોલીસે આરોપી રક્ષિત ચોરસિયાને અટકાયતમાં લીધો હતો, પરંતુ આરોપીએ પોલીસ કસ્ટડીમાં હોવા છતાં મીડિયા સમક્ષ ઇન્ટરવ્યૂ આપ્યો હતો. ત્યારે આ બાબતને પોલીસ કમિશનર નરસિંહા કોમારે ગંભીર ગણાવી છે અને ફરજમાં બેદરકારી દાખવવા બદલ કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ત્રણ એએસઆઈ શૈલેન્દ્રસિંહ રણાભાઈ, તેરસિંહ માવજીભાઈ અને જીતેન્દ્રસિંહ બાબુભાઈની ટ્રાફિક શાખામાં બદલી કરવામાં આવી છે.